Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम, लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ફેમિલી, આજે છે મંગળવાર અને સોમવારની રાત, એટલે કે ગઈકાલની રાત, તો જે આ ભગુડામાં મોગલમાનો પાટોત્સવ હતો, તો થોડી ઘણી લિંકો આપણામાં આવી છે, ક્લિપો, તો એ હું તમને આગળ બતાવીશ. અને મોજે દરિયા ગ્રુપના મેમ્બરો પણ ગયા હતા, એણે જ મોકલી છે. તો હાલ હું તમને આગળ જઈને ક્લિપો થોડીક બતાવું, જોઈ લો.
મોગલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી.
તમે ક્લિપો તો જોઈ લીધી અને હવે આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે સવાર સવારમાં. હાલો, પહેલાં આપણે નાસ્તો કરી લેવી. જો અહીંયા ટિફિન એવું ભરાય છે આપણું સવારનું. જો અહીંયા ચા ને એવું બધું બની ગયું છે ને કેરી હજી મોળાય છે. કેરી ખાઈને પછી જવાનું છે અત્યારમાં ઓફિસે, બરોબર? અને વાગી ગયા છે તો કેટલા વાગ્યા છે? 7:15 થઈ ગઈ છે ને અત્યારે ગરમી તો શું, અત્યારમાં કેટલી ગરમી થાય છે, બહુ ગરમી છે હમણાં. તો ફેમિલી, હવાર હવારમાં કેરી મોળાઈ ગઈ છે ને આ બધી કેરી છે ને આપણે જ ખાઈ જવાની છે. એટલે કેરી ખાઈને પછી આપણે હવે જાવી ઓફિસે, બરોબર? એવું છે કે પોગી તો ગયા ઓફિસે, તો સામે રહી ઓફિસ અને હવે આપણે જવાનું છે ઓફિસમાં. ચાલો આપણે નીકળીએ.
6.5 hours later.
છે કે આપણે જો પહોંચી ગયા છીએ આપણે ઘરે અને આપણે રસ્તો આજ થોડોક અલગ હતો, કેમ કે આપણે બીજા રસ્તે આવ્યા હતા. અને જો જમવાનું થઈ ગયું છે, તો હાલો આ પહેલાં આપણે ફટાફટ આપણે જમી લેવી અને પછી જઈ બહાર બેસવા.
બેસીને પણ આવી ગયા છે ને હવે થઈ ગયો છે સુવાનો ટાઈમ. જો તમે આ રામદેવ પીર મહારાજના આખ્યાનનો આપણે જે ઓલો વ્લોગ મૂક્યો હતો ને, એમાં કર્યો છે ને, એટલો જ સપોર્ટ તમે આ વ્લોગમાં પણ કરજો. અને એક યાર 900+ વ્યૂ આવી ગયા છે એમાં. તો યાર જલ્દીથી ચેનલને હજી જો ચેનલ ઉપર નવા હોય ને તો જલ્દીથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળના બ્લોગ પણ જો નીચેના બ્લોગ તમે ન જોયા હોય અને મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી પહેલાં આગળના બ્લોગ પણ જોઈ આવજો. અને આપણે મિની બ્લોગ પણ બનાવેલા છે તો એ બધા પણ જોજો. અને આવા બ્લોગ પણ જોજો. આપણે જે લોંગ બ્લોગ પણ ચાલુ કર્યા છે. અને આપણા બ્લોગ છે ને એક દિવસ આવશે અને એક દિવસ રજા હોય, એ રીતે હોય. તો ભાઈ નાની અમથી એક રિક્વેસ્ટ છે, તો એક ચેનલને જે આપણે જે નીચે બેલ આઇકન ઓન કરી દેજો, એટલે સવારમાં 7 વાગ્યાનો ટાઈમ આપણે રાખવી છે, પણ ક્યારેક 7:30 વાગી જાય છે, 7:30 8 વાગી જાય છે, એમાં થોડુંક એડજસ્ટ કરજો, બરોબર? અને ફટાફટ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચેનું બેલ આઇકન ખાલી ઓન કરી દેજો, એટલે છે ને તમને સવારમાં અમારો બ્લોગ જ્યારે આવે ને એટલે તમને સૌથી પહેલાં પોગી જાય. સારું હાલો તો હવે તો આજ તો બહુ કાંઈ ખાસ બ્લોગિંગ નથી આપણું. તો આપણે નેક્સ્ટ બ્લોગ છે ને આમ થોડોક તમને મોજ મોજ આવે ને એવો જ તો ઉતારવાનો છે. આમ બ્લોગ જેટલી બને ને એટલી હું ટ્રાય કરું છું કે નવું નવું કાંક તમને જાણવા મળે. તો સારું હાલો તો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો બાય બાય.
End of time, I can see the.